બાકરોલ બ્રિજ ઉતરતી વખતે આગળ ચાલતી ટ્રકે અચાનક બ્રેક મારતા કાર પાછળથી ઘૂસી તેની પાછળ ટ્રક ઘૂસી જવા પામી હતી. બે ટ્રક વચ્ચે કાર સેન્ડવિચ બની છતાં ચાલકનો બચાવ થયો હતો. ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. પાનોલી પોલીસે અકસ્માતગ્રસ્ત વાહનો સાઇડ પર કરીને વાહન વ્યવહાર રાબેતા મુજબ કર્યો હતો. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ બાકરોલ બ્રિજ પર સુરતથી અંકલેશ્વર તરફ કાર લઈને અંકલેશ્વર ચાલક આવી રહ્યો હતો. તે દરમિયાન બ્રિજ ઉતરતી વખતે આગળ ચાલતી ટ્રકે અચાનક બ્રેક મારતા કાર ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવ્યો હતો અને કાર ટ્રક પાછળ ઘુસાડી દીધી હતી, જે પાછળ આવતી ટ્રક પણ તેમની કાર પાછળ આવી ભટકાઈ હતી. બંને ટ્રક વચ્ચે કાર સેન્ડવિચ બની ગઈ હતી. સદનસીબે કાર ચાલકને સામાન્ય ઈજા સાથે આબાદ બચાવ થયો હતો. અકસ્માતના પગલે હળવો ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટનાની જાણ પાનોલી પોલીસ તેમજ હાઈવે ઓથોરિટીને થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને અકસ્માતગ્રસ્ત વાહનોને બ્રિજ નીચે રોડ સાઇડ કરી હતી અને ટ્રાફિક હળવો કરી રાબેતા મુજબ કર્યો હતો. અકસ્માત અંગે કાર ચાલકે પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હતી.